મારા અને મારી ટીમ દ્વારા જનસેવાના હેતુથી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે કેમ્પમાં અનુભવી ડૉક્ટરો દ્વારા જનરલ તપાસ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હાડકાની તપાસ, આંખ અને દાંતની તપાસ વિનામૂલ્યે કરવામાં આવશે, જેથી લોકોને સહજ અને સલામત સારવાર મળી શકે. ગુજરાતમાં વીસથી ત્રીસ ટકા લોકો એવા છે કે જે લોકોને સાયલેન્ટ ડિસીઝ, એટલે કે બ્લડ પ્રેશર હોય, ડાયાબિટીસ હોય કે પછી એમને ફેટી લીવર હોય, જેમની એમને જાણ જ નથી થતી રોગની, કારણ કે એ લોકો રેગ્યુલર ફ્રી બોડી ચેકઅપ હોય કે પોતાનું બોડી ચેકઅપ સારવાર એ વર્ષે એકવાર બી નથી કરાવી શકતા. એટલા માટે મારા અને મારી ટીમ દ્વારા આ વિનામૂલ્યે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોની મદદ થઈ શકે. તમારા માધ્યમથી મારી ટીમ અને હું આ વિસ્તારના નાગરિકોને અપીલ કરીએ છીએ કે આ કેમ્પનો મહત્ મહત્તમ લાભ લો, જેથી જરૂરિયાતમંદ લોકોને આની મદદ મળી શકે.
આપનો પરિચય?
વિશાલ પટેલ, પ્રવક્તા, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ.